આવો આવો વેવાણ.
હા, આવી જ છું, પણ દર વખતની જેમ શું મારે તમને સલાહ સૂચન જ આપવાની?
ના રે ના, એ ચા મૂકને વેવાણ માટે.
નથી પીવી ચા. ના ના ના, ચા પીવા નથી આવી.
તો જમીને જાજો બેટા, એમનું રસોઈ બનાવવાની છે.
એક મિનિટ, પૂછવા આવી છું, હજુ કઈ વધારે હેરાન કરવાનું બાકી છે મારી દીકરીને?
તમારી દીકરીને હું હેરાન કરું છું?
કે <laughs> નવા તો એવી રીતે બને છે. આ તમારા બાની ઉંમરની સાથે બુદ્ધિ પણ નાશ પામી છે. હા.
રીચાબેન,
અરે, આ તમારી દીકરી મારા મમ્મીને ઓછું કહે છે, તો હવે તમે આવીને પણ કહેવા લાગ્યા છો.
લો બોલો, આ તમારી દીકરી, હા, 24 કલાક બીમાર પડી હોય છે. એક તો એની સેવા કરવાની, હા, આ રીસામણે આવી હોય તો એની સેવા કરવાની. તમે ઓર્ડર પર ઓર્ડર કરે જ જાઓ, કરે જ જાઓ. અરે મારી દીકરી આ ઘરની વહુ છે કે નોકરાણી છે?
એ અત્યારે શ્રાવણ મહિનો છે ને એટલે મળવા આવી છે 2-3 દિવસ. એ રીસામણે નથી આવી રીચાબેન.
અચ્છા, મળવા આવી છે. હા, મોઢું જોઈને તો લાગતું નથી કે મળવા આવી હોય, રીસામણે આવી હોય ને એવું જ લાગે છે.
હા, ના ના, એ 2-3 દિવસમાં જતી રહેશે. જમાઈ જરા બહાર ગયા છે ને તો એ કહે કે હું આવું એટલે તને અહીંથી લેતો જાઉં.
100 વાતની એક વાત, મારી દીકરીનું લોહી પીવાનું બંધ કરશો?
પણ તમે કંઈ વાત કરશો કે શું થયું એમ?
અચ્છા, ખબર નથી?
અમારે બોલવાનું તો થયું નથી. હું એને ખીજાણી નથી, નથી મારો દીકરો એને કાંઈ બોલ્યો, તો એને ગુસ્સો શેનો છે?
વાહ રે વાહ, સરસ. હા, ગુસ્સો સાનો છે? કંઈ બોલી નથી. હા, તમારી દીકરી એ અહીંયા આવી અને 5-5 દિવસ 10-10 દિવસ પડી રહે અને ઓર્ડરો કર્યા કરે, એટલે મારી દીકરી શું આ ઘરની કૂક છે? હા, આ ઘરની નોકરાણી છે કે તમે લોકો ચાબુકની જેમ હંટર ચલાવે રાખો, ચલાવે રાખો અને એ સર્કસના જોકરની જેમ નાચતી જ રહે?
અરે, મેં તમારી દીકરી ઉપર કોઈ હુકમ નથી ચલાવ્યો. હું કોણ છું એના પર હુકમ ચલાવવા વાળી?
નણંદ, એની નણંદ. હા, તમે નહીં હુકમ ચલાવો તો કોણ ચલાવશે? અહીંયા એટલા માટે જ તો આવો છો કે ભાભી પર હુકમ ચલાવી શકો. હા, 100 વાતની એક વાત. હા, ખાવાનાને લઈને રોજ મગજમારી કરો છો ને નાની નાની બાબતે. તે ભાખરી કેમ બનાવી, તે રોટલી શું કામ બનાવી, તે પાવભાજી શું કામ બનાવી, ના ના, તે આજે ઢોસા શું કામ બનાવ્યા? તો મારી દીકરી જમવાનું બનાવે કે ન બનાવે પહેલા એ કહી દો.
રીચાબેન, મારા ઘરમાં એવું કોઈ બંધન નથી કે હું કહું ને એ રસોઈ થાય. મારે તો આમે શ્રાવણ મહિનો છે, મારે તો કંઈ ખાવાનું હોય ને તો એ દીકરો વહુ ને આ એ ત્રણેયને જે ખાવું હોય તો ભલે ને ખાય. મેં કોઈ દી એને રોકટોક નથી કરી.
અચ્છા, તમે મારી દીકરી પર કોઈ જો હુકમી નથી કરી?
નહીં.
સારું, તો આ બટાકાના શાકને સુકી ભાજીને લઈને શું મગજમારી ઊભી કરી હતી?
અરે રીચાબેન, મારે શ્રાવણ મહિનો છે, સાથે દવાઈ લેવાની હોય તો એને મેં એમ કીધું કે સવારે તું દાળ ભાતનું કુકર મૂકે તો સાથે મારા 2 બટેકા મૂકી દેજે ને મને એની સૂકી ભાજી કરી દેજે, એટલે મારે ફરાળનું ફરાળ થઈ જાય ને દવાઈ લેવાઈ જાય. એમાં મેં ખોટું શું કીધું?
ના ના, કંઈ જ ખોટું નથી કીધું હો.
કંઈ જ ખોટું નથી કીધું, તમે બધું સાચું કીધું. હા, મારી દીકરી તો તમારા ઘરની ગુલામ છે. તમે લોકો નચવો એમ બિચારી નાચે. અરે બિચારી આખો દિવસ કામ કરે તો પહેલા એના જમવાનું બનાવે કે તમારું? હા, તમારે તો બેઠા બેઠા આ સોફો તોડવો છે, કોઈ કામ તો કરવા નથી. ને આવી છે આ તમારી દીકરી, 5 દિવસ આવી છે તો એને શું આરામ જ કરાવવાનો? કંઈક કામ કરાવો.
આ બધુંય કામ હારોહાર કરાવે છે, એ જરાય બેસતી નથી.
હા, તમે તમારી દીકરીના તો વખાણ જ કરશો ને, વગોમણા થોડી કરશો. 100 વાતની એક વાત, જો તમારી દીકરી આવી છે ને તો મારી દીકરી મારા ઘરે આવશે, બરાબર? અને હવે આવશે ને તો એવી રીતે આવશે કે તમે લોકો પાછા લેવા આવશો ને તો આવવાનું વિચારશે, નહીતર હરિઓમ તત્સત. કારણ કે તમે મારી દીકરીને એટલી હેરાન કરી છે કે ન પૂછો વાત. અરે એટલી દુઃખી થઈ જાય છે ને, રડી રડીને અડધી થઈ જાય છે. મારી છોકરી કેવી સરસ મોકલી હતી, તમારા ઘરમાં આવી અને તમે એના પર એટલો ત્રાસ ગુજાર્યો કે બિચારી કોઈ બાજુની નથી રહી.
રીચાબેન, આ એણે તમને જે પણ કાંઈ કીધું હોય ને એ કે એક વાત ખોટી છે.
અચ્છા, મારી દીકરી ખોટી એમ અને તમે સાચા, એટલે તમારી વાત અમારે સાચી માનવાની, પણ મારી દીકરીની વાત સાચી નહીં માનવાની.
ખાલી એટલું કયો કે આ લગ્ન પછી આટલા વખતમાં ક્યારેય મારા તરફથી ફરિયાદ આવી? કારણ કે એ કાંઈ નથી કરતી, એ સારી જ છે, એ ઘરના કામે કરે છે, મારું કામે કરે છે, મારી સાથે સારી રીતે રહે છે, તો મારે ફરિયાદ હું કામ કરવાની હોય?
ઘણી આવી. 100 વાતની એક વાત, તમારી તો ઘણી ફરિયાદ આવી, પણ કોઈ દિવસ કાંઈ કીધું નથી મેં. હું બધી વાતને let go કરું છું, પણ હવે નહીં. હવે let go થાય એમ જરાય નથી. હવે હું મારી દીકરીને લઈને જ જઈશ. અને હવે તમને ને તમારા દીકરાને બહુ પડી હોય ને તો આવજો મારા ઘરે લેવા, તો મારી દીકરી અહીંયા આવશે. બાકી છે ને છૂટાછેડાના કાગળિયા સીધા મળી જશે. અને આને છે ને ધમકી બમકી નહીં સમજતા, ચેતવણી જ સમજજો. જો મારી દીકરીને હેરાન કરી છે ને તો હવે પછી હું આ ઘરમાં નથી જ મોકલવાની, અને હું જાઉં છું મારી દીકરીને લઈને, આ યાદ રાખજો.
વેવાણ તો ખરા છે, ધડ માથા વગરની વાત કરે છે. ખુશીને આપણે શું હેરાન કરીને શું દુખી કરી?
સાવ કંટાળી ગઈ છું. ખબર નહીં આ લોકો ક્યારે સમજશે મને.
જો બેટા, તારી સાસુને સમજાવવાનો કોઈ જ મતલબ નથી. સામાન પેક કર, ચાલ.
મમ્મી, પણ હું ત્યાં આવીશ તો પપ્પા તમને વઢશે નહીં?
પપ્પાને, તારા પપ્પાની ચિંતા છોડ ને, તારા પપ્પાને હું સંભાળી લઈશ. અને આમ પણ તારા પપ્પા 3 વર્ષ સુધી તો આવવાના નથી. હા, ખેતીવાડીમાં એવા રચ્યા પચ્યા રહે છે ને કે શહેરમાં એમના દીકરા, વહુ, પત્ની, દીકરી બધા રહે છે એ તો ભૂલી જ ગયા છે. એટલે તારા પપ્પાની ચિંતા છોડ, તને હું ઘરે લેવા આવી છું. આ તારા સાસુને સમજાવી સમજાવીને થાકી ગઈ, પણ તારી સાસુ છે કે મગનું નામ મરી પાડતી જ નથી.
એ જ તો વાત છે ને મમ્મી. તમને ખબર છે, અહીંયા સવારથી લઈને રાત સુધી ઘરના કામોમાં કન્ટિન્યુ બિઝી રહું છું અને આટલી મહેનત કરવા છતાં પણ એ લોકો મને એમ જ કહે છે, તું આ ઘરની વહુ બનીને આવી છું તો કામ તારે કરવું જ પડશે, અને મને આખો દિવસ બડબડ કર્યા રાખે છે. અને આ દેવાંગ, એ તો મમ્મી મારા વર છે કે શું છે, મને કોઈ દિવસ સપોર્ટ જ નથી કરતા.
સાચું કહું ને તો હું એમ જ વિચારતી હતી કે તમે આવો અને તમે મને બોલાવો, પણ મમ્મી, હું તો રાહ જોતી હતી કે તમે આવીને મને મળો.
હું આવવાની જ હતી, હું રાહ જોવડાવવાની જ નથી તને. પણ કરીએ શું, કરી શું શકીએ? કારણ કે અત્યાર સુધી તારા બાપા આપણા ઘરે હતા, એટલે ખોટી એમની કચકચ સાંભળવી એના કરતાં મને ખબર છે કે ગામડે જશે તો 3 વર્ષ સુધી આવવાનું નામ નહીં લે. અને આમ પણ બીજી નવી 20 વીઘા જમીન લીધી છે ને, એને સારી ખેતી લાયક બનાવવામાં એમના છે ને આ વર્ષો વર્ષ નીકળી જશે. ત્યાં સુધી તારી આ સાસુની શાન તો મારે ઠેકાણે લાવવી જ પડશે. એ સુધરવાનું નામ નથી લેતી, અને એને એમ છે ને કે એ ધમકી આપશે ને આપણે ડરી જઈશું, પણ જરાય નહીં, જરાય ડરવાની જરૂર નથી. આ તારી માં બેઠી છે ને ત્યાં સુધી તો હું મારી દીકરીને દુઃખી નહીં જોઈ શકું. તને તો હું આપણા ઘરે લઈને જ જઈશ, સમજી ગઈ?
હા મમ્મી, આ તો સારું છે કે તમને સાચી વાતની ખબર છે અને તમે મારી સાથે છો, નહીં તો ખબર નહીં આ લોકો મારી સાથે શું વર્તન કરત.
એકદમ સાચું. હા હા, આવા માણસો હોય ને એ તો જીવતા દીકરીને સળગાવી દે તોય મા બાપ કંઈ ન કહે. પણ હું એમાં નથી ને, હું મારી દીકરીને આટલી ઊણી આંચ આવે ને તો પણ ચલવું એમ નથી. ને રહી વાત અમારા જમાઈની, એ તો એક નંબરના માવડિયા છે. માં કે એમ ના છે, માં કે તો પાણી પીવે, માં કે તો ન પીવે. પણ હવે નહીં, હવે નહીં ચલાવવામાં આવે. અત્યાર સુધી તે બેટા સહન કર્યું અને એ લોકોએ સહન કરાવડાવ્યું, પણ હવે નહીં. તું સામાન પેક કર ને, ચાલ આપણે આપણા ઘરે જવું જ છે.
હા મમ્મી, તમે થોડી વાર આરામ કરો, હું હમણાં ને હમણાં મારું બેગ પેક કરું છું.
હા સાંભળ, આ બેગ પેક કરવા જાય છે ને તો મહત્વની વાત તું સાંભળ. હા, જેટલા પણ ઘરેણાં એ લોકોએ આપ્યા હોય કે આપણા ઘરના હોય એ બધા જ પેક કરી લેજે.
મમ્મી, ઘરેણાથી મને યાદ આવ્યું, કેટલા વખતથી મેં મારા ઘરેણાનો કબાટ તો ખોલ્યો જ નથી. મને તો એ પણ નથી ખબર કે મારા કેટલા ઘરેણાં હતા અને મેં ક્યાં ક્યાં મૂક્યા છે.
તું ડોબી છે, ડફોડ છે? અરે ઘરેણાં જેવી વસ્તુને કોઈ આમ તેમ રખડાવે? અરે ઘરેણાં જેવી વસ્તુને તો છાતીએ બાંધીને રાખે માણસ, અને તને ખબર નથી? એક એક નાકની છે ને નથ પણ રહેવા દેવાની નથી, બધી જ વસ્તુઓ આપણી જોડે લઈ જવાની છે. અને પછી એ લોકોને ખબર પાડું ને કેટલા વિશે હો થાય, અને પછી તને આ ઘરમાં લાવવી છે ને એ લોકોને ભારે પડી જશે. એટલે પહેલાં તો તું ઘરેણાં પેક કરજે, કપડાં તો હું તને ખરીદીને આપી દઈશ.
હા મમ્મી, હું આખો કબાટ ધ્યાનથી ચેક કરી લઉં છું અને એક નાનું ટીપુય નહીં રહેવા દઉં.
હા, રહેવા દેવાની જરૂર નથી, કારણ કે જો રહેવા દઈશું ને તો એ લોકોને તો ભાવતું હતું ને વૈદે કીધું થઈ જશે. એટલે એ કામ તો કરવું જ નથી. કરવું ખાલી એટલું છે આપણે કે બધા ઘરેણાં, બધા ડોક્યુમેન્ટ્સ આ બધું જોડે લઈ લે છે. એટલે જમાઈ રાજાને પણ તો ખબર પડે ને કે આ સાસુએ કંઈ ઓછા ચણા નથી ચાવ્યા અને કંઈ ઓછા પાણીએ ચડે એમ પણ નથી ને બેટા. એટલે તારી સાસુ અને મારા જમાઈને વારો પાડવો તો પડશે, નહીં પાડીએ ને તો એ લોકોને તો એમ છે કે આ બિચારી મારી દુખિયારી દીકરી જેને કાંઈ જ ફરક નથી પડતો. હે હા, એ એ દુઃખ આપ્યા કરશે અને તું દુઃખ લીધા કરીશ. પણ નહીં, હવે તારી આ માં આવી ગઈ છે, તારા દુઃખના દિવસ દૂર થયા અને એ લોકોના દુઃખના દિવસ શરૂ થયા.
હા મમ્મી, અત્યાર સુધી છે ને એ લોકોએ હેરાન કરવામાં મને ક્યાંય બાકી નથી રાખી, પણ હા, મને ખુશી એ વાતની છે કે મારા મમ્મી પણ કોઈને છોડે એવા છે નહીં.
ના, જરાય નહીં બેટા. હા તો છે ને, થોડો સમય રાહ જોવા જેવી હતી ને એટલે જોઈ. કંઈ નહીં, તું સામાન પેક કર અને ઘરેણાં એક પણ ન છૂટવા જોઈએ.
હા મમ્મી, હું હમણાં જ મારો બધો સામાન પેક કરી દઉં છું અને thank you મારા માટે અહીંયા આવવા માટે.
હા, સારું સારું, જા જલ્દી.
હા, હમણાં જ જાઉં છું.
શું થયું છે? હા, મોઢું કેમ આવું લટકેલું છે?
હા, હું વાત કરું તને, કાંઈ સમજાતું નથી.
કેમ, શું થયું છે એવું તો કે તમારે એટલું બધું વિચારવું પડે છે કે શું વાત કરવી?
હા, મમ્મી છે ને,
શું થયું મમ્મીને?
એ ખુશીને તેડવા ગયા છે.
સરસ, હવે તો આ જ બાકી હતું ને.
મારી પેલા
કઈ વાંધો નહીં. હા, મમ્મીજી હવે ખુશીબેનને તેડવા ગયા છે તો હું પણ મારો સામાન પેક કરી જ લઉં ને.
અરે પણ મારી વાત સાંભળ, આ સામાન પેક કરવાની વાત કરવા માંડી. જો, મેં મમ્મીને છે ને બહુ સમજાવ્યા કે દીકરી છે ને હારે હારી લાગે, તમે અહીંયા ખોટી લાવો છો. એ કે તારે એ વહીવટ નથી કરવાનો, મારી દીકરી છે, આમ ને તેમ ને મને બહુ સંભળાવ્યું. એટલે
એટલે જ કહું છું કે તમારા મમ્મી માન્યા નથી અને ખુશીબેનને લેવા ગયા છે, તો એક કામ કરું, હું પણ છે ને મારો સામાન પેક કરી લઉં અને જ્યાં સુધી ખુશીબેન અહીંયા રોકાશે ને ત્યાં સુધી હું મારા પિયરે જતી રહું.
જો મારી વાત સાંભળ, તારે છે ને ત્યાં જવાની જરૂર નથી.
કેમ ત્યાં જવાની જરૂર નથી?
અરે
જરૂર છે, કારણ કે ખુશીબેન અહીંયા આવશે ને એટલે ઘરમાં ઝઘડા થશે અને હું નથી ઈચ્છતી કે હવે ઘરમાં કોઈ ઝઘડા થાય. અહીંયા આવીને મારી સાથે ગમે તેમ બોલશે, ગમે તેમ વાત કરશે, મારાથી નહીં પોહાય. અત્યાર સુધી બધું સહન કરી લીધું ને હવે નહીં.
જો મારી વાત સાંભળ, તું જો વહી જાય ને તો બાજુવાળી સોનલ ભાભી રહ્યા ને ત્યાં એ ઝઘડો કરવા જાહે અને એ પાછા મને જ કહે, બરોબર? એટલે
સારું ને, આજુબાજુમાં ઝઘડો થાય તો ખબર પડે તમારા મમ્મીને કે એકચ્યુઅલમાં વાંક કોનો છે. આ દીકરીનો મોહ થોડો ઓછો થઈ જાય.
હા, એ તારી વાત હાચી, પણ તારે છે ને ક્યાંય નથી જવાનું, સમજી તું?
જો ઘરમાં ખાલી ખોટા ઝઘડા થશે ને પછી વાંક મારો આવશે, નામ મારું આવશે, તમને લોકોને તો મારો જ વાંક દેખાશે, ખુશીબેનનો તો વાંક દેખાશે જ નહીં ને તમને.
અરે એના સ્વભાવની છે ને મને ખબર છે, સમજી તું? નાની હતી ને ત્યારથી બસ આ મમ્મીએ છે ને બહુ લાડ લડાવ્યા છે, આ એ જ બધુંય નડે છે, એટલે હું એને છે ને સારી રીતે ઓળખું છું.
કોઈ મા બાપ એવા ના હોય જે પોતાના સંતાનને લાડ ન લડાવે, પણ પછી બધું હદમાં સારું લાગે.
વાત જ એ છે ને, પણ દામિની, તે છે ને એક વાત બહુ ખોટી કરી નાખી.
શું?
તારે છે ને તારે પિયર નથી જવાનું.
લે, શું કામ નથી જવાનું? હું તો જવાની જ છું.
જો કાંઈ થાય ને ત્યારે મને કહેજે, બરોબર? હું મમ્મી સામે બોલે, હું તારી બાજુ જ છું.
રેવા દો ને, તમારા મમ્મીને તો બેનબા સાચા લાગ્યા છે ને એ સાચા લાગશે. આ બેનબા આવીને ગમે તે બોલશે ને તો પણ મમ્મી તો મને જ ખીજાશે.
હા, અને તું અત્યારે પિયર વહી જાય ને તોય મમ્મી તને જ ખીજાશે, એ તે વિચાર કર્યો છે?
મમ્મીનું સાંભળી લઈશ. આ તો અહીંયા રહીશ ને તો બેનબાનું સાંભળવું પડશે ને મમ્મીનું એ સાંભળવું પડશે.
અરે આ બેન એમ જ કહે કે હું આવવાની હતી એટલે આ ભાભી વહી ગયા, એટલે કહું છું તું આવું કર માને.
તો ઠીક છે, નહીં જાઉં, પણ એક શરતે.
એટલે એમાંય પાછી શરત રાખવાની?
હા.
બોલ.
બેનબા મને કાંઈ કહેવા ના જોઈએ. આવીને ગમે તે બોલશે ને તો હું નહીં સાંભળી લઉં, અને જો વધારે બોલે ને તો હું સામે જવાબ આપી દઈશ. પહેલા પ્રેમથી વાત કરવાની કોશિશ કરીશ, પણ એ નહીં સમજે ને તો પછી મારે પણ ભાભી થવું પડશે.
વાંધો નહીં, બરોબર, તમ તાર બોલજે.
અને પછી તમારા મમ્મીને જઈને કહી દેશે કે ભાભી મારી સાથે આવું કરે છે, ત્યારે શું કરવાનું?
વાત જ એ છે ને, હવે નથી તું સમજતી, નથી મમ્મી સમજતા કે નથી બેન સમજતી. હું તો હોળી વચ્ચે હોપારી થઈ ગયો છું.
અત્યાર સુધી છે ને બહુ સાંભળ્યું અને બહુ સમજ્યું, હવે નહીં. અત્યાર સુધી બેનબા જેમ કહેતા હતા ને હું કરતી હતી. મને એમ હતું કે આજે સુધરી જશે, કાલે સુધરી જશે. આ લગ્ન થઈ ગયા ને તો પણ એમનો સ્વભાવ તો એવો ને એવો જ રહ્યો.
હા, એ વાત આ છે ને, અત્યારે પપ્પાએ જો 3 વર્ષ પછી આવવાના છે, સમજી તું? ન કરે કાંક વાત થાત, પણ હવે એને ખોટી બળતરા કરાવવી ને, અત્યારે ફોન કરું તો અત્યારે મમ્મીને ખીજાય, પણ ખોટી એ બળતરા કરે ને, એટલે કહું તારે છે ને ક્યાંય નથી જવાનું.
આ તમારા મમ્મી અને તમારા બેન કોઈનાથી સુધરે એમ નથી.
એ તારી વાત હાચી, પણ શું કરવું બોલ? હે?
ફાઇન, હું નહીં જાઉં, પણ મેં કહ્યું એમ.
હા હા, ભલે વાંધો નહીં હો.
ઠીક છે,
અને આનો છે ને કાંઈક રસ્તો નીકળશે, તમ તારે ઉપાધિ નહીં કરતી હો.
આવા દો તમારા બેનને.
હા.
હવે તમે સલાહ આપશો એમ? તમે સલાહ આપો એમ કરવાનું? અરે આપણી દીકરી ત્યાં દુખી હતી, બિચારી સરખું જમી નહોતી શકતી, અડધી થઈ ગઈ છે. આપણા ઘરે હતી ને એના કરતા અડધી થઈ ગઈ છે. શું કામ ખુશીને આપું? ખુશીને તમારી જોડે વાત જ નથી કરવી. કેમ તમારી પાસે તમારી દીકરીનો ફોન નંબર નથી? હાલચાલ નથી પૂછી શકતા? આખું જીવન ખેતીમાં નાખ્યું તો ક્યારેક દીકરીના હાલચાલ પૂછી લેવાતા. આ તો સારું છે કે હું જીવતી છું, નહીતર તમે તો મારી દીકરીને જીવતે જીવત સ્વર્ગ બતાવી દો એમાંના બાપ છો. શું? ઓ એમ, હું મારી દીકરીનું ઘર ભાંગી રહી છું એમ? તમે ફોન મૂકો ને, નહીતર ફોનમાં હમણાં ને હમણાં છે ને તમારો ને મારો એવો ઝઘડો થશે ને કે ત્યાં ઊભા હશો ને તો સીધા હેઠા પડશો. ફોન મૂકો.
મમ્મી, કેમ આટલો ગુસ્સો કરો છો? અને આ પપ્પા શું બોલે છે આ બધું?
કાંઈ નહીં, તારા પપ્પા સુધી સમાચાર પહોંચી ગયા છે કે હું તને અહીંયા તેડીને આવી છું. એટલે તારા બાપાએ ત્યાં ઝંડો ઊંચો કર્યો છે એમનો કે બસ મારી દીકરીને ત્યાંથી લાવી શું કામ? એમને ક્યાં ખબર છે કે આપણી દીકરી કેટલી દુખી હતી એ ઘરમાં.
સાચે આ પપ્પા અહીંયા તો સાથે નથી રહેતા, પણ ત્યાં રહીને પણ પોતાની દીકરીને કોઈ તકલીફ નથી સમજતા.
ક્યાંથી સમજે? હા, સ્ત્રી થોડી છે, પુરુષ છે, એટલે એમને ખબર ના પડે તકલીફ કોને કહેવાય. પણ તું ચિંતા નહીં કર, અત્યારે જેટલી પણ સલાહ સૂચન આપીને મેં બરાબર ખખડાવ્યા છે. અને તને ફોન આવે ને તો તું તો ફોન ઉપાડતી જ નહીં, કારણ કે તારાથી જવાબ અપાશે નહીં.
મમ્મી, હું તો ફોન નહીં ઉપાડું, પણ આ મારા કારણે પપ્પા તમને બડબડ કરશે અને તમારા વચ્ચે મોટો ઝઘડો થઈ ગયો તો?
આજ સુધી તારા પપ્પા મારાથી જીત્યા છે તો હવે જીતવાના? આખી જિંદગી મારી વાતમાં દબાયેલા રહ્યા છે, એટલે એ ઉપાધિ તો તું કરીશ જ નહીં કે મારો અને તારા પપ્પાનો ઝઘડો થશે. શું કે છે ખબર છે? અત્યારે શું સલાહ આપતા હતા ખબર છે તને?
શું કહેતા હતા?
કે છે કે દીકરીને આવી રીતે ઘરે ન લવાય, આપણે માવતર છીએ અને દીકરી એ પણ તને કમ્પ્લેન ન કરાય, એટલે તું ત્યાં દુખી થઈને પડી હોય ને તો ચાલે તારા પપ્પાને.
પપ્પાને તો કાંઈ ખબર જ નથી પડતી. અત્યાર સુધી એ નથી સમજતા કે મેં ત્યાં કેટલું સહન કર્યું. મમ્મી, મેં આજ સુધી તમને કોઈ કીધી મારા સાસરિયાની વાત કે આ દુખી છું, અહીંયા આ નથી ફાવતું, ઓલું નથી ફાવતું?
બેટા, હું મારી દીકરીનો ચહેરો વાંચી શકું છું. મને ખબર પડે છે કે મારી દીકરી ત્યાં કેટલી દુખી હતી. પણ તારા પપ્પાને ક્યાં ખબર પડે છે? હે તો બસ એમને તો એમ લાગે છે કે દીકરીને પરણાવી દીધી, સાસરે વડાવી દીધી, પછી ભલે ને દુખી હોય કે સુખી, આપણે વળીને પાછું જોવાનું જ નહીં. ચોખ્ખું ને ચટકાઈ દીધું છે કે મારી દીકરી જ્યાં સુધી ઈચ્છે ને ત્યાં સુધી આ ઘરમાં રહેશે. અને હવે તો વેવાણ અને દીકરો સામેથી તેડવા ના આવે ને અને માફી ના માંગે ને મારી દીકરીની, ત્યાં સુધી મારે મારી દીકરીને મોકલવી જ નથી ને.
મમ્મી, તમે મને સમજો છો, પણ પપ્પા નથી સમજતા ને, મને એ જ વાતની તકલીફ છે.
તારા બાપા આજ સુધી મને સમજ્યા છે તો બેટા તારી તકલીફ સમજશે? તારા બાપાને ખાલી એ જ સાચા છે, એમનો દીકરો સાચો છે અને વહુ તો સર્વગુણ સંપન્ન છે. બસ વાંક છે તો આપણે મા દીકરીનો જ વાંક છે. પણ તું ચિંતા નહીં કરતી. હા, મને સલાહ આપતા હતા કે તું દીકરીનું ઘર ભાંગીશ, એક ભવમાં બે ભવ કરાવીશ, આ બધું પાપ છે. પણ હું પણ તારી માં છું ને બેટા, તારું ઘર એમને એમ નહીં ભાંગવા દઉં, પણ એ લોકોને સબક શીખવાડીને રહીશ.
મમ્મી, સાચું કહું ને તો મારી પણ એવી કોઈ ઈચ્છા નહોતી કે હું મારું સાસરું છોડીને અહીંયા આવી જાઉં, પણ આ સાસુ હેરાન કરે, બા હેરાન કરે, આપણે સમજ્યા, પણ આ દેવાંગ પણ તો મને સમજી ન શક્યા ને, તો હું શું કરત મમ્મી?
બેટા તું જરાય ચિંતા નહીં કર. મેં કહ્યું છે ને કે હું જ્યાં સુધી એ લોકો માફી માંગીને તને અહીંયાથી ના લઈ જાય ને ત્યાં સુધી મારે એ ઘરમાં તને જવા જ નથી દેવી. કારણ કે એક વાર જતું કરીશું, બે વાર જતું કરીશું, કાયમ જતું કરીશું ને તો પછી તકલીફ વધશે. એટલે પહેલી વારમાં જ ચમત્કાર કરી નાખવાનો. ચમત્કારને જ નમસ્કાર કરે લોકો, સમજી?
હા મમ્મી, પણ મને તો હવે ડર લાગે છે કે આગળ શું થશે.
આગળ શું થશે? અરે આગળ જે થવાનું હશે એ થશે. ભવિષ્યની ચિંતા ભવિષ્ય પર નાખી દેવાની. આપણે શું કામ એ બધી ચિંતા કરવી જ જોઈએ? જરાય ચિંતા કરવાની જરૂર નથી. રહી વાત તારા બાપાની, તારી સાસુની કે તારા વરની, એ બધાને સીધા કરતા મને સારી રીતે આવડે છે ને એ લોકોને સીધી લાઈન પર હું લઈને જ આવીશ.
મમ્મી, એ લોકોને તો તમે સીધા કરી દેશો અને એ લોકોને જવાબ પણ આપી દેશો, પણ આપણા આજુબાજુના લોકો, આ બાજુવાળા મંજુ કાકી, ખબર છે ને, આખા ગામની પંચાયત કરવાની છે આદત એમને.
બાજુ પર ગઈ મંજુ કાકી. મંજુ કાકી તારું ઘર ચલાવવા આવે છે અને એને ભલે ને પંચાયત હોય, પંચાયત તો આખા ગામમાં બધા હશે ને કઈ બધાના મોઢે તાળા મારવા થોડી જવાશે. હું કોઈની ફિકર ચિંતા કરતી જ નથી. મને એટલી ખબર પડે છે કે મારી દીકરી દુખી છે એટલે એને હું અહીંયા લાવી છું, બરાબર? એટલે તું બિંદાસ અહીંયા રહે. હા, મનને મોકળાશ કરીને ખુશીથી ને ખુલ્લેથી જીવ. જે દિવસે એ લોકો આવશે ને એ દિવસે હું સમજાવી દઈશ.
સારું મમ્મી. ભાભી, શું કરો છો તમે?
હમ. કામ, બીજું શું કરવાની હોય બહેનબા?
મને બહુ ભૂખ લાગી છે, પ્લીઝ મારા માટે કંઈક ગરમ ગરમ નાસ્તો બનાવી દેશો?
ભૂખ લાગી છે ને તો જમવાનું તૈયાર જ છે, શાક રોટલી ખાઈ લ્યો.
શેનું શાક છે ભાભી?
ભીંડાનું.
ભાભી, ભીંડો આ પણ તે કોઈ શાક હોય? તમને નથી ખબર કે ભીંડો મને જરાય નથી ભાવતો?
પણ બેનબા, હવે આ નખરા છે ને સારા ના લાગે. અહીંયા ઘરે હતા ને ત્યાં સુધી તમે કહેતા હતા કે મને આ શાક ના ભાવે, આ શાક ના ભાવે, તો ચાલતું હતું. હવે તમારા લગ્ન થઈ ગયા છે, હવે છે ને આ નખરા મૂકી દેવા પડે.
ભાભી, વાત નખરાની નથી. તમને ખબર છે ને ત્યાં કેટલી હેરાન થઈને હું અહીં આવી છું, તો મારી તકલીફ તમે તો સમજી શકો ને. તો શું તમે મારું ફેવરેટ શાક બનાવીને મારી થોડીક તકલીફને હળવી ના કરી શકો?
બિલકુલ બેનબા, મને ખબર છે કે તમે ત્યાં બહુ જ હેરાન થયા છો. હવે ત્યાં હેરાન થયા છો કે કરીને આવ્યા છો એ તો મારો ભગવાન જાણે ને.
ભાભી, આમ તમે બે બે વાત શું કામ કરો છો? શું તમને મારા ઉપર વિશ્વાસ નથી?
આ વિશ્વાસ તો તમને મારા ઉપર એ નહોતો ને. આ ઘરમાં નવી નવી લગ્ન કરીને આવી ત્યારે મન ફાવે એમ સંભળાવ્યું છે. મનમાં આવતું તો એ બોલતા હતા કે હું આવી છું ને તેવી છું ને, પણ શું કરું, મારો ઘર સંસાર તો માંડીને બેઠી છું ને.
અચ્છા, તો હવે તમે મારી સાથે બદલો વાળો છો એમ ને?
ના ના બેનબા, આ તમારું જ ઘર છે, તમને મન ફાવે ને કરી શકો છો. અને મેં ભીંડાનું શાક બનાવ્યું છે. અને નાસ્તાની વાત તમે કરતા હોય ને તો તમને એવું નથી લાગતું કે નાસ્તાનો સમય વયો ગયો છે, હવે લંચનો સમય આવી ગયો?
મને આટલા જલ્દી જમવાની આદત નથી એટલે મેં તમને નાસ્તા માટે કહ્યું. અને હા, આ રોજ રોજ ભાખરી ખાઈને કંટાળી ગઈ છું, તો મને એમ કે મારા ભાભી ફ્રી છે તો પાસ્તા.
11 વાગી ગયા છે, હવે નાસ્તો ન હોય.
અરે ભાભી, ઘડિયાળ શું કામને બતાવો છો? એ કોઈ દિવસ અટકાની છે આજ સુધી? એ તો ગોળ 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 ફેરે જ રાખશે. પણ મને પાસ્તા ખાવાની બહુ ઈચ્છા છે, પ્લીઝ બનાવી દો ને.
અત્યારે 11 વાગે પાસ્તા ખાશો અને પછી બપોરે જમવા ટાણે જમશો નહીં બરાબર, અને પછી 4 વાગે પાછા આવશો અને કહેશો કે મારા માટે જમવાનું બનાવી દો. બેનબા, મારી પાસે એટલો બધો સમય નથી અને તમને અત્યારે બીજું કંઈ ખાવાની ઈચ્છા હોય ને તો તમે ખાઈ લો. રસોઈ બની ગઈ છે, રસોઈ ખાવી તો રસોઈ ખાઈ શકો છો અને તમારે પાસ્તા કે વોટ એવર જે ખાવું હોય ને તમે જાતે બનાવી લો. મારે બીજું કામ પણ છે બેનબા.
તો છે ને, તમારે ના બનાવવું હોય ને તો પહેલી જ વારમાં ચોખ્ખી રીતના ના પાડી શકતા હતા. આવી રીતના સમયના ને એવા બહાના કરવાની કોઈ જરૂર નહોતી.
ના, તમે જ કહ્યું ને કે તમે ચોખ્ખી રીતે ના પાડી શકતા હતા, તો ના, મારે નથી બનાવી દેવું. તમે મને કહ્યું હતું ને કે આ મારા બાપનું ઘર છે, મને મજા આવે ત્યારે આવીશ, મને મજા આવે ત્યારે જઈશ, હું કહું એમ જ થવું જોઈએ, મારા પપ્પાનું ઘર છે. તો પપ્પાના ઘરે કાંઈ થોડી બીજાની આશા રાખવાની હોય? પપ્પાના ઘરે તો તમને મન ફાવે ને તમે કરી શકો છો, મન ફાવે રસોઈ બનાવી શકો છો, તો કોઈની આશા શું રાખવી? બનાવી નાખો.
સારું, તમે પણ આજે પાવર કરો છો ને, તમારો પાવર છે ને નીકળતા વાર નહીં લાગે. તમે જે કીધું ને બાપના ઘરે બધું જ પોતાના મરજીનું કરી શકું, હવે તમે મારા ખેલ જુઓ, હું મારો પાવર કેવી રીતના બતાવું છું તમને.
મને તમારે ધમકી આપવાની જરૂર નથી. આ તમારી ફિતરતથી હું બહુ સારી રીતે વાકેફ છું. તમે શું,
તો છે ને, તમારી ફિતરતથી હું પણ વાકેફ છું જ.
ઠીક છે, તમારે જે બોલવું હોય ને બોલો, મારે તમારી સામે કાંઈ બોલવું નથી, કારણ કે મને છે ને તમારા ભાઈ ચોખ્ખી ના પાડી છે કે ખુશી આવીને ગમે તે બોલે ને તું સામે નહીં બોલતી. આ તો તમે એટલું બોલ્યા ને એટલે મારે કહેવું પડ્યું, પણ હું નાસ્તો નહીં બનાવું. હું છે ને તમારા માટે નાસ્તો બનાવવા નથી આવી. મારી ફરજમાં જે આવે છે ને હું કરું છું. સવારે નાસ્તો બનાવવાનો હતો જે બની ગયો છે, બપોરનું જમવાનું બની ગયું છે, નાસ્તામાં ભાખરી પડી છે, તમે ભાખરી ખાઈ શકો છો અને જમવું હોય તો જમી શકો છો.
બસ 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 બસ, તમારું લેક્ચર મેં બહુ સાંભળ્યું અને આ બધી વાતોમાં છે ને ભાઈને વચ્ચે લાવવાની કોઈ જ જરૂર નથી. ભાઈને તો ખબર પણ નહીં હોય કે તમે મારી સાથે કેવું વર્તન કરો છો.
તમારા ભાઈને તો બધી જ ખબર છે કે તમારો સ્વભાવ કેવો છે, તમે શું કરી શકો છો, કોઈને કહેવાની જરૂર નથી બેનબા.
હા, મારા ભાઈને તો બધી મારી જ ખબર છે, નહીં તમારી તો કાંઈ ખબર જ નથી.
ખબર છે ને, મારી પણ એમને બધી જ ખબર છે કે હું કેવી છું. ને આ વખતે તો તમારા ભાઈને છે ને વોર્નિંગ આપી દીધી છે મેં કે આ વખતે બેનબા આવીને જો મારા પર હુકમ ચલાવશે, મને ગમે તે ઓર્ડર આપશે ને તો હું નહીં સાંભળું.
અને શું કરશો નહીં સાંભળશો તો? તમે પિયર વયા જશો એ જ ને, બીજું તમે કરી બી શું શકો? તમે છે ને આવી રીતના વારંવાર ધમકી આપીને છે ને અમને ગભરાવો નહીં, અને આ તમારી ધમકીથી કોઈ ગભરાશે પણ નહીં.
આ કામ તો તમારું છે ને, વારંવાર ધમકી આપવાનું. તમે પણ તમારી સાસરીમાં એ જ નહોતા કરતા? વાડી ઘડીએ કહો છો ને કે હું મારા પિયરે જતી રહીશ, આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ, તો એ વસ્તુ હું કરું છું તો તમને ખોટું કેમ લાગે છે?
તમે છે ને એક વસ્તુ ધ્યાનથી સાંભળી લેજો, મારા સાસરિયાની, મારા પિયરની ને મારી વાતમાં તમારે ઇન્ટરફેર કરવાની કોઈ જ જરૂર નથી. તમે અહીંયા તમારા સાસરિયામાં બેઠા છો ને, તમે તમારું જુઓ.
હું મારું જોઈ લઈશ. રસોડું ઓલ યોર્સ, તમારે બનાવવું હોય તો બનાવી શકો છો.
ના ના, તમે રસોઈ કરો. મને છે ને તમારા હાથના પાસ્તા ખાવાની કોઈ ઈચ્છા નથી. હું હમણાં ઝોમેટો કરી લઈશ. તમે પણ શું યાદ રાખશો.
મારા માટે પણ કરજો.